જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી, સોયાબીનની માંગ અને અડદની ખરીદીનો પ્રારંભ થયો છે. આ તકે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ કાનજી યાદવ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપ સિસોદિયા, કારોબારી ચેરમેન દિલીપસિંહ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોની મગફળી, સોયાબીન સહિત પાકોમાં ઓનલાઈન નોંધણી મુજબ ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. ટેકાના ભાવે મગફળી સહિતના પાકો સરકારના નીતિ નિયમ મુજબ અને ઓનલાઈન યાદી મુજબ જ કરવામાં આવશે તેવી NAFED દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ તકે કોઈ ખેડૂતને ફરિયાદ હોય, સત્તાધીશો અથવા આગેવાનોનો સંપર્ક કરવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી છે.
છે, તાલુકો માળીયા હાટીના, ગામ પાત્રાગી.
એટલે એમાં શું છે, એ તો એકબીજાની સરકાર ભરીએ નાખે.
ગવર્મેન્ટ ગુજરાતે જે ટૂંકમાં માંડવીની જે ખરીદીની શરૂઆત કરી, એમાં કાલે અમને મેસેજ મળ્યો હતો.
આજે એ મેસેજ મેસેજ વાળાને ન આવે.
આજે હું મારી માંડવી ભરીને અહીંયા માળિયા બેમાં મંડળીમાં ટૂંકમાં માંડવી લઈને હું આવ્યો અને અહીંયા અત્યારે અહીંનો સ્ટાફ, પછી અહીંના જે અધિકારીઓ છે એની કામગીરી બહુ સંતોષકારક અને વ્યવસ્થિત છે.
હાલો, અહીં તો સર્કલ છે, પણ છતાંય મુશ્કેલી પડે. તમારી મંડળીમાં મેં આપ્યો, મારું છે અમીરભાઈની મંડળી, તો ત્યાં જે આવે એનું લિસ્ટ કે ભાઈ તમારા એટલા એટલા ખેડૂતોના પૈસા નથી, એમને જો ઓલો ન આવે, ઓલો ન આવે તો એને એને ખ્યાલ ન આવે.
અને દર વર્ષે અમે અહીંયા મગફળી લઈને આવીએ, બરોબર. પણ અહીંનો સ્ટાફ અને અધિકારીઓ કોઈ ખોટી રીતે ખેડૂતને હેરાન કરવા કે કોઈ એવા કોઈ ખેડૂતને પ્રશ્ન થાય એવા કોઈ મુદ્દા અહીંયા આજ સુધીમાં થયા નથી.
રોજ માળિયાહાટીના સેન્ટર ખાતે સરકારશ્રીના ટેકાના ભાવથી મગફળી, સોયાબીન, મગ અને અડદ એની ખરીદીનું સેન્ટરનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. એ ઓપનિંગમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાઈ કાનજીભાઈ યાદવ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહભાઈ, કારોબારીના અધ્યક્ષ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયા તથા અન્ય ખેડૂત અગ્રણીઓ, મંડળીઓના પ્રમુખ, મંડળીના કાર્ય જે મંત્રીઓથી માંડીને જે કાર્યવાહક સમિતિના સભ્યો અને જે તાલુકાના જે ખેડૂતોને મગફળી માટે થઈને મેસેજ મોકલવામાં આવેલા એ ખેડૂતો એની મગફળી લઈને આવ્યા અને આજે આ શુભારંભ કરવામાં આવ્યો છે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળી ખરીદી. અને આવનારા દિવસોમાં આ માળિયા હાટીના ખાતે સોળ હજાર ઉપર ખેડૂતોનું જે નોંધણી થયેલી છે એ બધાની આવનારા દિવસોમાં.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.